ઑમ્ નમઃ શિવાય, ઑમ્ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઑમ્ નમઃ શિવાય, ઑમ્ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. મદની સા ની ની સા ની સા ની ધ ની ધ મ ગ મ મ સ સ ની સ ની ધ ની સ. ગંગાધરા શિવ ગંગાધરા, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરા શિવ ગંગાધરા, હર હર ભોલે નમઃ શિવાય. ઑમ્ નમઃ શિવાય, ઑમ્ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, શિવની પૂજા અર્ચના કરી રહ્યા છે દર્શક મિત્રો આપ સર્વે. અને આ શિવધૂન જે આપ સર્વે સાંભળી છે અને આપણે ભજન કીર્તનના પ્રસંગોમાં આપણે આ ધૂન ગાઈએ છીએ. તો આજે દર્શક મિત્રો, હું આ તમને ધૂન શીખવાડવા જઈ રહ્યો છું. તો હું મહેશ સોલંકી, લોકગાયક, મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારી ચેનલને લાઈક કરતા અમારા મહાનુભાવો અને અમારી ચેનલના સબસ્ક્રાઈબરોને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરી આજના ક્લાસને આપણે આગળ વધારીએ છીએ. દર્શક મિત્રો, આ જે અત્યારે મેં તમને ધૂન સંભળાવી, જો કયા કયા સ્વર લેવાના છે? સ ગ મ ધ ની સા ગ સ ની ધ મ ગ સ ની ધ ની સ મ. તો આ રીતે આ સ્વર લેવાના છે. આ દર્શક મિત્રો, ખૂબ જ સુંદર રાગ છે, રાગ માલકોંસ છે. અને રાગ માલકોસમાં ખૂબ જ ભજનો ગવાય છે, લોકગીત ગવાય છે, ફિલ્મી સોંગો પણ ખૂબ જ ગવાય છે રાગ માલકોસમાં. એવો સુંદર રાગ છે આ. અને આ સુંદર રાગની અંદર આજે આપણે આ સ્તુતિ શીખીએ મિત્રો. તે પહેલાં આપને સૂચન કરીએ કે દર્શક મિત્રો, અમારા સ્પેશિયલ ઓનલાઈન ક્લાસ પણ ચાલી રહ્યા છે અને ગ્રુપ ક્લાસ પણ ચાલી રહ્યા છે. જો આપ ઈચ્છતા હો ફેસ ટુ ફેસ ગાવાનું શીખવા માટે, તો આપ સંપર્ક ઉપર કોલ નંબર આપ્યો છે, ત્યાં કોલ કરી અને માહિતી મેળવજો. આપને વિનંતી કરું કે દર્શક મિત્રો, આપ ખૂબ જ મોટી સંખ્યામાં મારી ચેનલ જોઈ રહ્યા છો, આપ પસંદ પણ કરી રહ્યા છો અને આપના ઘણા બધા પ્રશ્નો પણ આવી રહ્યા છે. કારણ કે આપણે શીખશું, હાર્મોનિયમ ખોલશું અને વગાડશું તો પ્રશ્ન થશે જ મિત્રો. તો જે દર્શક મિત્રો મારી ચેનલને રેગ્યુલર જોઈ રહ્યા છે અને કંઈક શીખી રહ્યા છે, તો એમને પ્રશ્ન આવવાના જ છે. જે શીખી રહ્યા છે એને તો પ્રશ્ન આવવાના છે. તો એવા દર્શક મિત્રોને કહું છું કે આપ ક્લાસ જોઈન્ટ કરો. 3 મહિનાનો નાનો કોર્સ તમે જોઈન્ટ કરો. અમારો 3 મહિનાનો નાનો કોર્સ છે કે તેનાથી તમને ખૂબ જ સમજણ મળી જશે સંગીતની અને આપના દરેક પ્રશ્નો સોલ્વ થઈ જશે. તો નાનો કોર્સ જોઈન્ટ કરો ઓનલાઈન પર, એ મારી આપને વિનંતી છે, દરખાસ્ત કરું છું, સૂચન કરું છું. અહીંયા લખ્યું છે જો ઓમ, તો ઓમ બે અક્ષર છે, આપણે એક જ મ દબાવશું. ઓમ મ, પછી નમ નીચે મ, નમ, પછી શિવાય 3 અક્ષર છે, બે મ દબાઈ શિવાય. તો આ રીતે થયું ઓમ નમઃ શિવાય, મ મ મ મ મ. તો જો પછી બીજી વાર લખ્યું છે ઓમ નમઃ શિવાય, તો ત્યાં જો ઓમ નમઃ શિવાય મ ગ મ ગ સ, અને પછી લખ્યું છે હર હર ભોલે નમઃ શિવાય. ત્યાં જો અરે સાની અરે સાની ભોલે ધની નમ સા સા શિવાય. આ રીતે તમારે વગાડવાનું છે. જો હું વગાડું છું, જો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હવે દર્શક મિત્રો, આપણે અંતરો જોઈએ તો અંતરામાં લખ્યું છે ગંગાધરા શિવ ગંગાધરા. તો જો આપણે વગાડવાનું છે આ રીતે ગંગાધરા, તો કેવી થશે? મ ગ ગ મ ધ. જો બીજી વાર જોવું, ગંગાધરા શિવ ગંગાધરા. તો જો ગંગાધરામાં શું આવ્યું? ગંગાધરા મ ગ ગ મ ધ, અને શિવની નીચે ની ની આવ્યો, શિવ શિવ. અને ગંગાધરામાં ગંગાધરા. હવે ધરા એ બહુ સુંદર જગ્યા છે. સા ગ સા કરો, તાર સપ્તકમાં જાય છે મિત્રો, થોડુંક આમ જોર કરીને ગાવું પડશે. તો ગંગાધરા ઉપર જે ગંગાધરા તાર સપ્તકમાં ગંગાધરા લખ્યું, જો ગંગાધરા ધરા સા ગ સા, અને પછી હર હર ભોલે નમઃ શિવાય, તો નીની ઉપર છે હર નીની હર નીની ભોલે નીની નમ ધની શિવાય, અને શિવાયમાં નિધમ અને મ ઉપર આવી જવાનું, અને પાછું મ ઉપરથી પાછું પેલું મુખડું આવી જશે આપણું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. અને આ રીતે જ દરેક અંતરા ગાવાના છે મિત્રો. હું એક અંતરો ગાઉં છું, તમે જુઓ. જટાધરા શિવ જટાધરા, હર હર ભોલે નમઃ શિવાય. જટાધરા શિવ જટાધરા, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો આ રીતે આ ધૂન તૈયાર કરીએ આપણે મિત્રો. સીધું જ છે, આનું આ જ રીતે ગાવાનું છે. ખૂબ જ ચાલે છે, ખૂબ લોકોને પસંદ છે. તો ધીરજ રાખી અને મિત્રો શીખજો. કંઈ તકલીફ પડે તો કોલ કરજો મને. તો ચાલો દર્શક મિત્રો, હું અહીંયા ક્લાસ પૂર્ણ કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ. ત્યાં સુધી આપ અમારી ચેનલ પર લાગ્યા રહો. ઘણા બધા ક્લાસો આપ્યા છે મિત્રો, રાગ રાગિણી, અલંકારો ખૂબ જ મેં આપ્યું છે. આપની જે ફરમાઈશ હતી એ રીતે હું આપની ફરમાઈશના અનુરૂપ હું બધું શીખવાડી રહ્યો છું. તો આપ જે મારી ચેનલના સબસ્ક્રાઈબર છે તેઓને વિનંતી કરું છું કે આપને પણ વિનંતી કરું છું કે આપણે આ ભક્તિયુક્ત સંગીતમય ચેનલનો પ્રચાર કરો અને બીજા આપણા નજીકના વાલા દર્શક મિત્રો હોય, આપના મિત્રો હોય, તેઓને પણ આ ચેનલ ચાલુ કરાવવામાં મદદ કરો. યુટ્યુબ ઉપર MS Solanki ઇંગ્લિશમાં લખો તો આ ચેનલ ચાલુ થશે અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં બેલ આઇકન છે એને ટચ કરો એટલે અમારા દરેક પ્રોગ્રામો આપના મોબાઈલમાં ફ્રી ઓફ આવી જશે અને આપ માણી શકશો. તો ચાલો દર્શક મિત્રો, આ ક્લાસ પૂર્ણ કરું છું અને નમસ્કાર, જય હિન્દ, જય ભારત.